મારી મેલડી હતી માં, કોઈ નો તું ત્યારે મારી મેલડી હતી.
ભલો મારું જોગરાણાનું માવતર, મારી મેલડી ભલો બા. એ દુનિયા મારી કોઈ હગી રે નોતી, એ મારી દુબળી દશા રે હતી, એ કોઈ નો તું તારે મારી મેલડી હતી માં.
દુનિયા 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 મતલબી છે દુનિયામાં. એ દુનિયા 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 મતલબી છે દુનિયામાં. અને તેથી છોકરાની વસ્તી કરી હોય એ મજા આવે તો રમવા ન આવે તો કાંઈ નહીં, છૂટા લઈને ઘોર કરો તોય મજા આવે બાબા. એ ઘરમાં એક ટક જાણો નતો માં, એ ખિસ્સામાં રૂપિયો આનો નતો, કોઈ નો તું ત્યારે મારી મેલડી હતી માં, કોઈ નો તું મેલડી તારો હાથ બીક મને કોની લાગે.
અને સાહેબ એવી જગદંબા માં આવ્યા હોય અને માન ભાવથી રમાડતા આજ મઢના આંગણે બેઠા હોય તારે કહે હે મને મધરા સપના આવે રે, મઢે મને કોણ લઈ જાય? હે મને મધરા તે સપના આવે રે, મઢે મને કોણ લઈ જાય? હે મારી મેલડીમાં હું તો રે જગાડે રે, મઢે મને કોણ લઈ જાય? હે મારી મેલડીમાં હું તો રે જગાડે રે, મઢે મને કોણ લઈ જાય? હે હૃદયમાં નામ તારું મારી મેલડી મયાળું, હે હૃદયમાં નામ તારું મારી મેલડી દયાળુ, મારા જીવનનું યજવાળું મારી મેલડી માયાળુ.
જોયા છે, પણ એક દીના સમયની માલિકો ગારાના ઘોડા કરીને આકાશમાં ઉડાડ્યા હતા. એ મારો ઠાકર છે.
અને ઈ ઠાકરને રમાડવા તારે કાંઈ એ ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર, એ ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલો છે મારો બાવળિયાળીનો ઠાકર. એ ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર, એ ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર, એ મને વાલો છે મારો ગેડિયાનો ઠાકર. એ સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારા નાથે, દુનિયા આખી જોતી રહી ગઈ આ પુષાર હાથે. એ ઘટવા નથી દીધું વાલે અમને કોઈ વાતે, દુનિયા આખી જોતી રહી ગઈ આ પુષાર હાથે.
અને મારી મેલડી આવે ને કીધું હું કે તુજ કોરટ મારો એ મારી કાયદો મારો,
બોલો.
કરી દે ગુના માફ મેલડી જગ સોય મારો. કોઈ છોકરાના પરિવારને કહેતા હોય ને તોના કોના હાશીએ માતા મેલડી ના દીવાના.
એ હા મારી હરી માની મેલડી હા બા.
એ આઈ એમ મેલડી વાળા છીએ માતા મેલડી ના દીવાના.
હે મનના મોજીલા યમે દિલના દાતા, હે મેલડીના નામ ઉપર મરવા તૈયાર. હે મેલડી વાળા યમે મેલડી રે વાળા, મેલડી વાળા યમે મેલડી રે વાળા.